DNTV, a leading local news channel of Vadodara.
સુખધામ હવેલી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પૂર્વ વિસ્તારના આસ્થા તીર્થ વૈષ્ણવોના વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે Jalaram Blood Bank, Solar Track, Shreeji Construction, Sukhdham હવેલીના સંયુક્ત ઉપક્રમે મહા બ્લડ ડોનેશન કેમ્પ રક્તદાન શિબિરનું દીપ પ્રાગટ્ય દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીએ પ્રારંભ કરાવીને વચનામૃત દ્વારા જણાવ્યું કે વર્તમાન સમયમાં માનવી માનવ થાય તોય ઘણું, એ ઉક્તિને સાર્થક કરવા માટે રક્તદાન શિબિરો ઠેર ઠેર યોજાઈ રહ્યા છે. તે સાચે જ માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ જોવા મળી રહ્યું છે. માનવી ભલે રંગ બદલે પણ રક્ત ક્યારેય એનો રંગ બદલતો નથી. દરેકના માનવીમાં એ લાલચ હોય છે અને રંગ નહીં બદલાતા માનવીને રક્ત આપીને એના લાલ રંગ દરેકને મદદરૂપ થાય છે. ખરેખર આવા સુંદર આયોજન સુખધામ હવેલી બેઠક મંદિર દ્વારા થઈ રહ્યા છે. આમ શૈક્ષણિક, આરોગ્ય, રાષ્ટ્રીય કામગીરી અને અન્ય સમાજ સેવાઓ આવેલીઓ દ્વારા અમે કરી રહ્યા છે અને રાષ્ટ્રના ઉત્કૃષ્ટ ઉત્થાન નિર્માણમાં પણ આપણે દરેકે સહયોગ આપવો એ આપણી સૌપ્રથમ કર્તવ્ય અને ફરજ છે. અને આવા આયોજનો વર્તમાન સમયમાં ખૂબ તાતી જરૂરિયાત ઉપરાંત અમદાવાદ પાઠશાળાની બહેનો દ્વારા તૈયાર કરાયેલા પુસ્તક શું તમે જાણો છો, ટેલ મી વાય, વલ્લભ સદન પાઠશાળા અમદાવાદના શિક્ષકગણ મમતા મોદી, ભાવના દેસાઈ, અમી મહેતા રૂબરૂમાં શુભકામ હવેલી ખાતે ઉપસ્થિત રહીને પૂજ્યશ્રીના કરકમલો દ્વારા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. શિબિરમાં ભાગ લેનાર તમામ રક્તદાતાઓને પૂજ્યશ્રીએ આશીર્વાદ આપ્યા હતા. સુખધામ હવેલીના પદાધિકારીઓ અને વૈષ્ણવ સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને શિબિરમાં ભાગ લીધો અને સહભાગી બન્યા હતા. રક્તદાન શિબિરમાં બહેનો દ્વારા મંગલાચરણના ગાનથી પ્રારંભ કરાવ્યો.
કૃષ્ણમ વંદે જગદગુરુ. સુખધામ વાઘોડિયા રોડ, જે અત્યારે વડોદરામાં સુપ્રસિદ્ધ એક સ્થાન બન્યું છે પ્રભુના બિરાજવાનું, ત્યાં આજરોજ અનેક સંસ્થાઓના ઉપલક્ષ્યમાં બ્લડ ડોનેશન કેમ્પનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હું તમામ સંસ્થાઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અને જેમણે પોતાનું બ્લડ આપ્યું છે એવા મહાનુભાવોનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. આજના યુગની અંદર રક્તની આવશ્યકતા એ દરેક જીવનમાં માનવ માત્ર માટે બહુ જ મહત્ત્વની છે અને એ મહત્ત્વપૂર્ણ બાબતોને ધ્યાનમાં રાખી સુખધામ મંદિર સમય સમય પર સામાજિક પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે અને કરતું રહેશે એવી મને પૂર્ણ રૂપેણ આશા છે. સમસ્ત સંસ્થાઓને, તમામ બ્લડ આપનાર ડોનરોને આજના દિવસે હું ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું છું.